નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અંકોડીયા ગામ ખાતે કેનાલ રોડ પર ગરબા ખેલૈયા યુવક યુવતી ગરબા રમવા જવાને બહાને યુવક યુવતી અવાવરું જગ્યા જઈને બેસતા તેમની સાથે લૂંટની ઘટના બનવા પામી છે. હાલ અત્યારે આસો સુદ નવરાત્રી ચાલી રહી છે, જેમાં સૌ ગરબા રસિકો ગરબાની રમઝટ માણી રહ્યા છે. ત્યારે ખાસ કરીને યુવાન યુવક યુવતીઓ મોટા ગરબા આયોજકોના ગરબામાં ભાગ લેતા હોય છે, જ્યાં સૌ ગરબાની ધૂમ મચાવે છે. પરંતુ અમુક યુવક યુવતીઓ આ મહોત્સવનો લાભ ઉઠાવી તેઓ અવાવરું જગ્યાએ જવાનું પસંદ કરતા હોય છે, જેમાં કેટલીક વાર એ અવાવરું જગ્યા જ કાળો કાળ લાવી શકે છે. ત્યારે વડોદરા શહેરના અંકોડીયા ગામ ખાતે કેનાલ રોડ પર એવી જ કંઈક ઘટના બની છે કે જેમાં ગરબા ખેલૈયા યુવક યુવતી ગરબા રમવા જવાને બહાને અવાવરું જગ્યાએ જઈને બેસતા તેમની સાથે લૂંટની ઘટના બનવા પામી છે, જેને લઈને અંકોડીયા ગામના પૂર્વ સરપંચ ઉલ્પેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ગરબા ખેલૈયા યુવક યુવતીને ગંભીર ભૂલ ગણાવી છે. તો સાથે જ આવી ઘટનાઓથી ગામના લોકો સામે સવાલ પણ ઊભા થાય છે, જેમાં આવા યુવક યુવતીઓને લઈને માતા પિતા પણ ધ્યાન આપે તેમ જણાવ્યું છે. તો વધુમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં હવેથી આવી ઘટના ચલાવી નહીં લેવાય, જે અંગે દંડિત કરી કડક પગલાં લેવામાં આવશે. તો સાથે જ પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે. તો પોલીસ પેટ્રોલિંગને લઈને તેમણે શું કહ્યું, ચાલો સાંભળીએ.
ગંભીર ઘટના છે. અમારા ગામ માટે બી એક કલંકરૂપ વસ્તુ છે જે પેપરમાં આવે, અને પોલીસ માટે બી એક ચેલેન્જ છે, કારણ કે આ લોકો જાણી જોઈને તકલીફ ઊભી કરે છે. કપલ આવીને અવાવરું જગ્યાએ બેસે, પોલીસ બચારી ચારો તરફ ફરતી હોય, પણ આ એક એવી અવાવરું જગ્યાએ બેસે જ્યાં કોઈ ગામનો વ્યક્તિ દિવસે બી જવા તૈયાર ના હોય, તો પછી આ જ વસ્તુ પોલીસ માટે એક ચેલેન્જ રૂપ થઈ છે અમારા ગામજનો માટે, અને ખરેખર એક ખોટી ઘટના થઈ છે આ. અને બીજું કે દરેક મા બાપને, હું દીકરીઓના મા બાપને ખાસ જણાવું કે તમારી દીકરીને ખાસ કાળજી રાખો, અવાવરું જગ્યાએ ના જાય. અને ગરબાનું એક નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, તો ગરબા ગાય, બીજાના ગરબે લગાવે નહીં. 110% પોલીસની સતર્કતાથી કે જે ભાયલી ઘટના ઘટી એમાં તો બહુ પૂરતો, પણ પોલીસ પહેલે દિવસથી અંકોડીયા ગામના ગરબામાં 4-5 દિવસ પહેલા, નવરાત્રી શરૂઆત થતા પહેલા તેઓએ ફોલોઅપ લીધેલા કે કેટલા કેટલા ગરબા થાય, કેટલી સંખ્યા થશે, કઈ જગ્યાએ થશે. અને પહેલે દિવસથી પોલીસ અમારા ગામના ચારો તરફ રાઉન્ડ, અવાવરું જગ્યાએ, ખૂને ખાંચરે બધે જ મારતી હતી. તે છતાંય એક એવી જગ્યાએ જઈને આ કપલ બેઠું હતું જ્યાં આવું ઘટના ઘટી છે, અને સારું થયું પોલીસની સતર્કતા કે ઘટના થતી થતી અટકી ગઈ છે.
હવે અમે ઝુંબેશ એવી રીતે ચલાવી છે કે દિવસે કે રાત્રે અમારા જે ગ્રામજનો જ્યાંથી અવર જવર કરતા હશે અને જ્યાં બિંદાસ કપલો જ્યાં રોડ રસ્તા પર બેઠા હશે, એને અમે હવે અંકોડિયા ગ્રામ પંચાયત એને પનિશ કરીશું અને એને દંડ ફટકારીશું અને પોલીસમાં બોલાવીને એને જાણકારી આપી દઈશું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.